બે વર્ગ 1 અધિકારી આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ વતી અદદ 15 લાખની લાંચ લેતા એસીબીએ દબોચ્યા.
આરોગ્ય વિભાગના સ્ટાફ સામે બોગસ મેડિકલ પ્રેક્ટિસ બાબતે શિક્ષણાત્મક કાર્યવાહી કરતા ફરિયાદી સામે ખંડણી માંગ્યાની ફરિયાદ કમિશનરના આરોગ્ય વિભાગને થયેલ હતી, જેની ફરિયાદ તથા તેઓના સાથી ડોક્ટરને ફરજ મોકૂફી પર ઉતારેલ છે અને આરોગ્ય વિભાગ દ્વારા બંને ડોક્ટર સામે પ્રાથમિક તપાસ શરૂ કરવામાં આવેલ હતી. તપાસ અધિકારીએ આ ખાતાકીય તથા ઓક્ટોબર 2024ના પૂર્ણ કરી પોતાના અહેવાલ જાન્યુઆરી 2025માં જમા કરાવેલ હતું. દરમિયાન આરોપી ગિરીશભાઈ જેઠાભાઈ પરમાર, નિવૃત્ત ડીન, ડેન્ટલ કોલેજ સારવા વચેટિયાએ ફરિયાદનો સંપર્ક કરી ફરિયાદી તથા તેમના સાથી ડોક્ટર બંને વિરુદ્ધની પ્રાથમિક તપાસના કામે તરફેણમાં કાર્યવાહી કરવા માટે આરોગ્ય સચિવ વર્ગ 1 દિનેશ પરમાર સાથે મિટિંગ કરવા બોલાવેલ, જેની ફરિયાદ અને તેમની સાથી ડોક્ટર મિત્ર ગાંધીનગર ખાતે જઈ બંને આરોપીને રૂબરૂમાં મળી વાતચીત કરતા બંને આરોપી એકબીજા સાથે મેળાપીપળામાં ફરિયાદી તેમના સાથી ડોક્ટર અને બંનેને 30 લાખની લાંચ માંગી હતી. તે પૈકી 15 લાખ એડવાન્સ અને બાકીના ફરિયાદીનું કામ થઈ જાય પછી આપવાનો વાયદો કરેલ હતો. ત્યારબાદ આરોપી નંબર 2 ફરિયાદીને ટેલિફોન કરી નાણાંની માંગણી કરતા, પરંતુ ફરિયાદી લાંચના માંગણા નાણાં આપવા માંગતા ન હોય એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા આજરોજ લાંચનું છટકું આયોજન કરવામાં આવેલ. લાંચના છટકા દરમિયાન ડીન ગિરીશભાઈ પરમારનાઓએ ફરિયાદીને પોતાના ઘરે લાંચના નાણાં આપવા બોલાવી પોતાની અગાઉની માંગણી અનુસાર હેતુલક્ષી વાતચીત કરી લાંચના નાણાં સ્વીકારી રંગે હાથ પકડાઈ ગયેલ, જેની એસીબીએ રંગે હાથ ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. અહેવાલ મા ન્યૂઝ, વિક્રમસિંહ ઝાલા, અમદાવાદ.